તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, આ થ્રેસર વેચવાનું છે. વિડીયોની અંદર બધી માહિતી આપી દઈશ થ્રેસરની, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને લાઈક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. થ્રેસર વેચવાનું છે, જેમને હલર પણ કહેવાય છે. NJTનું આ હલર છે. મોડલની વાત કરું, 2021ના મોડલનો હલર જોવા મળશે. સિંગનો હલર છે, એટલે કે મગફળીનું હલર જોવા મળશે. 2021ના મોડલનું, ફૂલ સાચવેલું, આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે, સાવ ઓછું ફરેલું, કંપની કન્ડિશન, કંપની કલરમાં, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે હરેશભાઈને. કોઈ પણ વસ્તુનો ફોલ્ટ નથી. મગફળી સિંગ એકદમ ચોખ્ખી નીકળશે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. હરેશભાઈનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને હલર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જજો, કેમ કે વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ સામાન સાથે મળશે. જે સારણા હોય છે, જારી હોય છે, તે તમામ મળી જશે. ટાયરનું કન્ડિશન પણ સારું છે. કિંમત 2.5 લાખ રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા અને હબુકવડ ગામે જોવા મળશે. થ્રેસર લેવા માટે હરેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. હરેશભાઈને આમ 99091 વાળા નંબર પર કોલ કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.